Hello everyone, welcome welcome back to my channel. કેમ છો બધા? મજામાં ને? તો સ્વાગત છે તમારું આજના એક નવા વ્લોગમાં. ગુડ મોર્નિંગ, જય માતાજી, હર હર મહાદેવ. તો બસ જો સવાર સવારમાં ટિફિન કર્યું છે, કેમ કે આજે તો છે ને રાતને કામનો પહેલો દિવસ છે ને, શરૂઆત થઈ ગઈ છે આજથી કામની. તો બસ અત્યારમાં છે ને ટિફિન કરી નાખ્યું છે. કા રાજ, શું કેવું? ટિફિન કરી નાખ્યું કે આજ જાવું કે?
આજે તો જવું જ હોય ને, મહિનો દી આરામ કર્યો.
હા, એક મહિનો માથે કા જાજો ઘણા દિવસ, એક મહિના માથે ઘણા દિવસ વયા ગયા ને હવે આજે કામની શરૂઆત થઈ ગઈ છે.
હમ.
અને શું છે આજે?
આપણી મેરેજ Anniversary છે.
આ આજે હે ને અમારી મેરેજ એનિવર્સરી છે. તો હું કેવા કેટલા વર્ષ ગયા આપણા મેરેજ એનિવર્સરીના?
ચાર.
ચાર વર્ષ વયા ગયા છે. અને શું કહેવાય કે આજે મેરેજ એનિવર્સરી છે, તો પેલા તો હે ને એવું વિચાર્યું હતું કે કંઈક કરશું, બટ હવે રાતને હે ને આજથી જ કામની શરૂઆત થઈ છે કા?
એટલે ક્યાંય ફરવા જવાનું બધું બસ.
હા
એવું હોય તો સાંજે કંઈક બનાવશું કે પછી કાંટો મારતા આવશું બસ.
હા, કઈ એમાં એવું છે કે શું કહેવાય, હજી આમ કાલે જ ફાર્મમાંથી આવ્યા કા, એટલે થાકોડ હોય.
હમણાં હમણાં એનિવર્સરી એનિવર્સરી જ આવી છે.
હા, હમણાં હે ને અમારે આ વેકેશનમાં રોજ એનિવર્સરી જ હતી, કેમ કે ક્યાંક ને ક્યાંક ફરવા વયા જ જતા. તમને બધાને ખબર જ છે, બ્લોગ આવતા જ હતા એના. અને અમારી કાલે જ ફાર્મમાંથી આવ્યા છે અને આજે મેરેજ એનિવર્સરી છે ને એમાં આજે રાતને હે ને જવાનું છે, એટલે આજે કઈ એટલે કઈ પ્રોગ્રામ છે નહીં અમારો. જોઈએ કઈ હાંજ પડતા પડતા બને તો, બાકી અત્યારે કઈ પ્રોગ્રામ છે નહીં. રાજ કામે વયા જવાના છે. અને મારે તો એટલું કામ ભેગું થયું છે ને કે પૂછો જ માં, રાજ કરતાંય ડબલ કામ મારે ભેગું થયું છે.
ચલો કરવા જ માંડો.
તો ઘરનું કામ એટલું છે, વિડીયોનું એડિટિંગનું કામ એટલું છે, તો બસ હવે તો હું એમાં વર્ગી. અને હું આ ચાર વર્ષમાં તમને મેળ આવ્યો કે મારી એરે?
સર્વિસ અત્યારે કરું કે ના? ના, સારો શું કહેવાય, શબ્દમાં હું ન કહી.
હમ રાજ શબ્દમાં નથી કહી શકતા કા?
હા,
કઈ નહીં, તો જો ચાર વર્ષ અમારે શું કહેવાય કે
એ તો જોવા વાળાને ખબર જ પડી ગઈ કે લાઈવ સામે બે ભેગા મળીને વાત કરે તો બેને ભણતું હોય તો જ આ રીતના હાલતું હોય ને લાઈવ, બાકી તો હાલે નહીં.
હા હા ચાર વર્ષ અમારા મેરેજ એનિવર્સરી ના વયા ગયા કા રાજ?
હા, ચાર વર્ષ.
સક્સેસ લાઈફ ચાર વર્ષના થઈ ગયા છે ને આ પાંચમો વર્ષ બેહી ગયું. તમે બધા પૂછતા હોય ને અમને કોમેન્ટમાં કે દીદી તમારા મેરેજના કેટલો ટાઈમ થયો, કેટલો ટાઈમ થયો, તો અમે કહી દઈએ કે અમારા મેરેજના પૂરેપૂરા ચાર વર્ષ વયા ગયા છે અને આ પાંચમું વર્ષ હવે આજથી બેસી જશે.
હમ.
અત્યારે છે ને સાડા આઠ વાગ્યા છે ને રાજ અત્યારમાં છે ને જાન લઈને આવી ગયા હતા.
હા.
જુથળમાં રાજ જાન લઈને આવી ગયા હતા ને મારા તો હજી ઠેકાણા હતા. હું તો હજી છે ને તૈયાર થઈ, મને ફોન આવ્યો ને ત્યારે તો હજી મારે નેન પેન્ટ ને એવું બધું ચાલુ હતું કે જાન આવી ગઈ. પછી મેં કીધું ભલે વાટ જોઈ, મેં કીધું બીજું તો કઈ લેટ નતું થતું, ફોટા પાડવાનું લેટ થતું હતું કા.
હમ.
અને તમે બધા હે ને જો કેહો ને તો અમે તમને મસ્ત અમારો આલ્બમ બતાવશું. હું કેવું રાજ?
હા, એ બતાવ.
બહુ જોરદાર મારો આલ્બમ છે, એકદમ પેકો પેક પડ્યો છે અહીંયા બેગમાં, અહીંયા બેડની અંદર જ રાખ્યો છે. તો જો તમારે બધા છે ને જોવો હોય ને તો પ્લીઝ કોમેન્ટ કરજો. તો મસ્ત આલ્બમ છે, બતાવશું અમે. શું કેવું રાજ, બતાવું કે?
હા, આપણે ઘણો ટાઈમથી જોયો નથી તો.
હા હા, અમે ઘણો ટાઈમ થયો ને જોયો નથી, તો અમે જોઈ લેવું ને તમારે બધાને બતાવશું. તો હવે તમારે મોડું નથી કરવું, તમે તમારા કામ તરફ નીકળો અને હું હોતન મારું કામ કરવા માંડું.
હા, હવે કરવા માંડો.
હા હાલો, રાત તો હવે સાંજે મળશે કા?
સારું, હાલો.
હા, તો બધા કામ પતાવીને હું થઈ ગઈ છું સરસ મજાની તૈયાર. અને અત્યારે કેટલા વાગ્યા છે ખબર છે? સાડા પાંચ. હવે તમે બધા કહો કે દીદી તમે સવારના એવું તો શું કામ કરતા હતા? સાચું કહું ને તો મેં જેટલા કામ વિચાર્યા હતા ને એટલા કામ થયા જ નથી. ખાલી શું કર્યું, ઘરના નાના મોટા કામ કર્યા, થોડુંક એડિટિંગનું કામ કર્યું બપોર વચારે, અને આ બ્લાઉઝની સિલાઈ ખોલવાનું કામ કર્યું. કેમ કે મારે છે ને સાડી પહેરવી હોય ને ત્યારે સૌથી પહેલું કામ કરવાનું બ્લાઉઝની સિલાઈ ખોલવાનું. કેમ કે આ શું કહેવાય, મારા મેરેજ ટાઈમની સાડી બધી છે, તો એમાં શું કહેવાય કે મને થાતી નથી, એટલે એક એક બે બે સિલાઈ તો છે ને મારે એમાં ખોલવી જ પડે તો જ આ મને બ્લાઉઝ ચડે છે, બાકી ચડતા નથી. કેમ કે થોડીક એવી હું જાડી થઈ ગઈ છું એટલા માટે. તો બસ કઈ નહીં છે ને, આજ આખો દિવસ આવો ગયો છે ને મને છે ને આજ ખબર નહીં કે અમે જેટલા કામ ધાર્યા હતા ને એટલા થયા નથી, બહુ આળસ ચડતી હતી. આ હેર વોશ કરવાનું, મેં કીધું સાડી પહેરવી છે ને તો મસ્ત હેર વોશ કરી નાખું. તો હેર વોશ કરવાની એટલી આળસ ચડતી હતી ને તો મેં હેર વોશ નથી કર્યા, એમને નાહી લીધું. તો છે ને હું અહીંયા બેસી ગઈ છું, કેમ કે મારો હાથ રહી જાય આમ મોબાઈલ પકડી પકડીને, એટલા માટે મેં કીધું આપણે બેસીને વ્યવસ્થિત વાત કરીએ. તો રાત છે ને રાતને છે ને હું સાડી પહેરું ને બહુ ગમે, પણ સાચું કહું ને તો મને છે ને કમ્ફર્ટેબલ ફીલ ન થાય, કેમ કે આ સાડી પહેરીને ઘરના કામ કરવાની ને મને બિલકુલ આદત છે ને એટલા માટે. બટ કંઈ નહીં, મેં કીધું આજે પહેરી લો. એટલે મેં કેવું કર્યું, બધું ઘરનું કામ પતાવી જ નાખ્યું ને પછી જ સાડી પહેરી ને બસ પછી બેઠી બેઠી એડિટિંગ ને એવું બધું કામ કરતી હતી. અને હવે કેટલા સાડા પાંચ જેવો ટાઈમ થઈ ગયો છે, તો હવે છે ને વિચારું છું કે રસોઈમાં શું બનાવું, પણ સાચું કહું તો શાકભાજી કાંઈ છે નહીં, એટલે વિચારું છું કે રોટલી કરી નાખી અને પછી રાજ આવશે ને તો વહેલા જો આવી જાય તો પછી માર્કેટમાં જઈ કંઈક શાકભાજી લઈ આવીને બનાવીશ. અને બીજું છે ને કાંઈ સાચું કહું તો બનાવવાનો વિચાર છે નહીં, કેમ કે આજ બહુ આરસ આરસ વાળો દિવસ છે એટલા માટે વિચાર્યું કે છે ને કંઈક તો નાનું કરવું એમ, ભલે હવે આટલી બધી આરસ આવે છે મને, અને આરસ તો ન કહેવાય જો કે ઘણું કામ હોતા ને એમાં મેં કર્યું છે ભેગું એડિટિંગનું, અને એડિટિંગનું કામ મતલબ કરવા બેસે ને એટલે બહુ લાંબો ટાઈમ વયો જાય. તો મેં કીધું આમે આજ બિઝી દિવસ છે, મેં કીધું બિઝી ડે છે, તો વિચાર છે કે શું કહેવાય કે બીજું તો કાંઈ સરપ્રાઈઝ પ્લાન નથી કર્યું, બટ રાજને છે ને સાડી પહેરવું એ બહુ ગમે, એટલે મેં વિચાર્યું કે હાલો સાડી પહેરી લઈએ. બટ છે ને ક્યાંય જવાનું હતું નહીં, ઘરમાં ને ઘરમાં જ રહેવાનું હતું ને, એટલે મેં આ સાદી અને સિમ્પલ સાડી પહેરી છે, એકદમ કૂણા કાપડની છે, જે એકદમ આમ વ્યવસ્થિત રહે એવી. કંઈ નહીં, હવે આપણે છે ને રાજને મેં ફોન કરીને કીધું નથી કે મેં સાડી પહેરી છે, એટલે રાજ આવે ને ત્યારે છે ને આપણે એનું રિએક્શન જોવાનું છે કે હું કેમ કે મેં કેટલા ઘણો એ બેસતા વર્ષના દિવસે મેં સાડી પહેરી હતી અને સુરતમાં તો જો હું સાડી પહેરતી જ નથી, આ તો ગામડે ગઈ હતી એટલે સાડી પહેરી હતી એ એક જ દિવસ. બાકી સાડી પહેરી એટલે રાજનું હું રિએક્શન છે, કેમ કે મેં એને કીધું નથી કે મેં સાડી પહેરી છે, તો કઈ ને આપણે એનું રિએક્શન જોવું. તો છે ને રાજ આવી ગયા છે, દરવાજો ખખડાવે છે, બટ મેં ખોલ્યો નથી, કેમ કે હવે આપણે એનું રિએક્શન કેપ્ચર કરીએ કે એનું કઈ રીતનું રિએક્શન છે. બહુ તો કાંઈ નહીં હોય, કેમ કે રિએક્શન દેવામાં થોડાક ઓલા છે, બટ ખખડાવે છે. ચાલો આપણે જઈએ. ટન ટણા ટણાણા.
તો
કેવું લાગ્યું? મસ્ત
એક નંબર.
મસ્ત લાગે છે? સાચું? કેવી લાગે છે રાજ સાડી?
એક નંબર.
મને ખબર જ હતી કે રાજને સાડી ગમશે જ, એટલે જ મેં પહેરી. મેં નાનું એવું સરપ્રાઈઝ આપી દઈએ.
વાહ, નાનું નહીં મોટું કહેવાય.
તો મોટું જો મેં કીધું તું ને રાજને સાડી પહેરું ને બહુ ગમે, એટલે એના માટે તો મોટું સરપ્રાઈઝ થઈ ગયું. તો હવે મારું સરપ્રાઈઝ મારા માટે શું છે આ મેરેજ એનિવર્સરી નું ગિફ્ટ?
બહાર આટો મારી આવશે.
હાલો, તો મને તો મેરેજ એનિવર્સરી નું ગિફ્ટ બહાર આટો મારવાનું મળ્યું છે, બીજું કઈ મળ્યું નથી. જો કે અમે દર વખતે હે ને આવું જોઈએ, અમે કઈ એકબીજાને ગિફ્ટ, આ મેરેજના ચાર વર્ષ થઈ ગયા છે, હજી એકબીજાને કઈ એમ ગિફ્ટ કોઈ દી આપ્યું જ નથી. બસ આવી નાની નાની શું કહેવાય કે સરપ્રાઈઝ આપતા હોય એકબીજાને કારજ.
બસ એ જ મોટી કહેવાય.
હા, ઈ જ મોટું છે બસ આવી રીતે. અને હવે શું કહેવાય કે જમવાનો શું બનાવવાનો પ્રોગ્રામ છે ને કેન્સલ થયો. હું કહી ને રોટલી બનાવી નાખીને તો એવું બધું કેન્સલ થયું. અને હવે ને બટેટા ભૂંગળાનો પ્રોગ્રામ બનાવ્યો છે, તો બસ હવે આગળ એ બનાવવાના છે. શું કેવું રાજ, હાલશે કે બટેટા ભૂંગળા લસણિયા બનાવીએ કા?
દોડ છે.
તો અહીંયા આપણા સરસ મજાના બટેટા સાથે ભૂંગળા, ઠંડી ઠંડી છાશ તૈયાર છે. ને સરસ મજાના જો જે અહીં બટેટા છે, બટ એમનેમ છે ને લસણની ચટણી નાખીને વઘારેલા છે, આવી રીતે ડેકોરેટ કરેલા નથી. એ ડેકોરેટ ખાતા જાય એમ કરતા જાય. કારજ શું કેવું, ભૂખ લાગી કે બહુ જ?
બહુ
કઈ નહીં, હાલો ટેસ્ટ તો કરો પેલા તમે, પછી પછી એક રિવ્યુ દઉં.
લાગે તો મસ્ત.
લીંબુ તો નાખતા ભૂલી ગઈ હું.
ખાઈને પછી હવે
ઉભા રહો, ચાખો જાય નકર પછી આગળ લીંબુ સુધારું. તીખા કેવા છે? બહુ તીખા તો નથી રાખ્યા મેં. રેડી? લીંબુ નાખવાની જરૂર છે? નાખવું છે?
છે લીંબાનું.
હા તો હાલો નાખી દઈએ. તો બટેટા ભૂંગળા તો ખાઈ લીધા, તીખા અને તમ તમતા એકદમ મજા આવી ગઈ. પણ હવે છે ને બટેટા ભૂંગળા ખાઈ લીધા ને અડધા અડધા ફરતા ખાધા ને ત્યાં રાજે રોન કાઢી અને એનું બેગ હાથમાં લીધું. મને કહે છે કે તારા માટે હું સરપ્રાઈઝ લાવ્યો. તો હું એ વિચારવા પડી ગઈ હું સરપ્રાઈઝ. તો હાલો આપણે પેલા છે ને એનું સરપ્રાઈઝ જોઈ લઈએ કે હું લઈને આવ્યા છે. હું લાવ્યા રાજ? ઓહો, શું છે? સમોસા. સમોસા અને કચોરી. હા, અને આમાં શું છે?
એ
શું છે એમાં?
બતાવીએ આપણે.
ઓહો હો હો, જલેબી. શું વાત છે, રાજ અહીંયા સરપ્રાઈઝ લઈને આવ્યા, સમોસા, કચોરી, જલેબી. તો કેમ એમ ગયા હતા કે હું કઈ સરપ્રાઈઝ નથી લાવ્યો?
જમવા ટાઈમ બતાવું ને.
હમ, એ વાત સાચી. વળી હું પેલા ખાઈ જાઉં તો કા?
હા, એ જ ને, એટલે જ ને.
હા, તો હાલો ભાઈ, મારા માટે તો સરપ્રાઈઝ આવી ગયું. સરસ મજાના બટેટા ભૂંગળા ખાઈ ને જલેબી અને સાથે સમોસા ને કચોરી આવી ગઈ. તો હાલો પેલા તો ઈ ખાઈ લઈએ કા હવે. તો બસ જમી લીધું ને જમીને થઈ ગયા છે ફ્રી. અને શું કહેવાય કે એકદમ આજ તો પેટ ભરાઈને ખાધું છે. તો કે રોજ પેટ ભરાઈને જ ખાય, બટ આજ થોડુંક ઓવર જ થઈ ગયું, કેમ કે બટેટા ભૂંગળા ખાઈ લીધા ને પછી રાજભાઈ નું સરપ્રાઈઝ બતાવ્યું. શું કહેવાય, સમોસા, કચોરી ને જલેબીમાં જલેબી તો સાચું કહું તો મેં ખાધી જ નથી. સમોસા ને કચોરી એ અડધું મૂકીને આવી ગઈ, બસ આણે પૂરું કર્યું. જલેબી ખાઈ ગયા છે હે?
છે છે બાકી.
તો ઠીક, મારા હાટુ મેં જલેબી રાખ્યા વગરની આખી પૂરી નથી કરી ગયા ને. અને બીજું એક સરપ્રાઈઝ, આ નાની એવી કીટકેટ લઈ આવ્યા છે. તો ત્રણ સરપ્રાઈઝ રાજવે મને આપ્યા છે એનિવર્સરીના.
એવું કઈ હોય
બટ ઈ ખાવાના સરપ્રાઈઝ આપ્યા તો એમાં તો એને જ ફાયદો છે ને.
ના રે, એવું કઈ તે એક તો વાત કરી કે કંઈક મીઠું મીઠું કંઈક ખાવાનું મન થાય તો લઈ આવી.
હા, એ તો મેં કીધું તું કે મીઠું મીઠું ખાવાનું મન થયું. તો કઈ નઈ, હાલો ને હવે છે ને કેટલા વાગી ગયા? સાડા દસ થઈ ગયા છે ને હવે ઊંઘે આવે છે. કા આવે છે ને બસ સવારે ટિફિન પાછું વેલું, કાલથી તો વેલું રાજને જવાનું છે.
સવારે પાછું મારે જવાનું.
એમ કે હવે વ્યવસ્થિત શું કહેવાય, આજથી બધું કામ બધું ચાલુ થઈ ગયું છે. તો હવે સુઈ જાય કા? હજી મારે વાસણ કરવાનું બાકી છે. ખાઈને હું સીધી અહીં બેસી ગઈ છું. તો કઈ નહીં, હવે છે ને આપણે આ બ્લોગને અહીંયા જ એન્ડ કરી નાખીએ. અને બસ જો આવી અમારી સાદી સિમ્પલ એનિવર્સરી ગઈ કા રાજ?
હમ
ક્યાંય ગયા નથી કે કાંઈ નહીં, એકદમ બધું સાદું સિમ્પલ ગયું છે કામકાજ કરતા કરતા. અમારે આમ તો રોજ એનિવર્સરી જ હોય હે ને, આખો મહિનો એનિવર્સરી જાય લઈ કા વેકેશન.
હમ તો કંઈક ને કંઈક બહાર જાતા જ આટો મારવા આપણે.
હા, એ જ ને, આ વેકેશન હતું તો એનિવર્સરી જાયેલી છે. તો કઈ નહીં, હાલો હવે છે ને આપણે આ બ્લોગને અહીંયા જ એન્ડ કરી નાખીએ. તમને બધાના બ્લોગ પસંદ આવે તો લાઈક કરી દેજો, તમારા ફ્રેન્ડ્સ ફેમિલી સાથે શેર કરી દેજો અને ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું બિલકુલ ના ભૂલતા, કેમ કે આપણે ફટાફટ પચાસ હજારની ફેમિલી કમ્પ્લીટ કરવાની છે. તો કઈ નહીં, હાલો હવે આપણે મળશું આવતીકાલે. ત્યાં સુધી બધાને જય માતાજી, હર હર મહાદેવ.